લોકતંત્રના સૌથી મોટા તહેવારની ઉજવણી દેશ કરી રહ્યો છે. લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે સામાજિક સંસ્થાઓ અને તંત્ર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેવામાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા અનેક યોજનાઓનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ફિક્સ ડિપોઝિટ, લોન ધારકો, જામીનદાર ધારકો માટે સ્કીમની જાહેરાત કરવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પોતાની એક આગવી ઓળખ ધરાવે છે અને તેના પારદર્શી વહીવટ તથા સભાસદોના સાથે જ દેશહિતના કાર્યને ધ્યાનમાં રાખીને હવે મંડળીનો વિકાસ વિસ્તાર થઈ રહ્યો છે. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડેની કાર્ય સૂઝબૂછ અને દીર્ઘદ્રષ્ટિના પરિણામે આજે હજારો સભાસદોએ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પર પોતાનો ભરોસો મૂકેલો છે. આ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ પોતાના સભાસદોને પોતાના ભગવાન માને છે અને તેઓના હિતમાં સાથે સાથે દેશહિતમાં કાર્ય કરવા સદા તત્પર રહે છે. છેલ્લા છ વર્ષથી દરેક ચૂંટણીમાં લોકશાહી પર્વના ઉત્સાહમાં વધારો થાય અને લોકો વધુને વધુ મતદાન કરે, પોતાના સભાસદો વધુ મતદાન કરે તેવી જાગૃતિ સાથે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા કાર્ય કરવામાં આવી રહ્યું છે અને સભાસદોને મતદાન મથકો સુધી લઈ જવાનું કાર્ય કરાઈ રહ્યું છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આ વર્ષે પણ તારીખ સાત મેથી પાંચ દિવસ સુધી સભાસદોને ફિક્સ ડિપોઝિટ પર અડધો ટકા વધારો કરાશે, જ્યારે લોન મેળવનાર તથા તેમના જામીનદારોએ મતદાન કર્યું હશે તેવા લોનધારક પાસે લોનમાં એક ટકા ઓછું વ્યાજ લેવાની જાહેરાત અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી.
વોટિંગ વોટિંગ झालं की पाच दिवसात मग तो तीन वर्षासाठी ठेवेल तर तीन वर्षापर्यंत वस्तू बेनिफिट. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ હર હંમેશ શહેરમાં પોતાની આગવી ઓળખ અને આગવી કાર્યપદ્ધતિથી લોકોને અને સભાસદો માટે કંઈક નવું કરતી હોય છે અને ભારતની મારા દ્રષ્ટિએ પહેલી એવી સંસ્થા છે કે જે છેલ્લા છ વર્ષથી તમામે તમામ ઇલેક્શનોમાં સભાસદોને મતદાન કેન્દ્ર સુધી મોકલવાનો તમામ અમે પ્રયત્નો કરતા હોઈએ છીએ. તેના જ ભાગરૂપે છેલ્લા છ વર્ષથી અમે લોકોએ મતદાનના સમયમાં તમામે તમામ ઇલેક્શનોમાં અમે આ યોજનાનું અમલીકરણ કરતા હોઈએ છીએ કે જે સભાસદ મતદાન કરીને આવે તેઓને અમે અડધો ટકો એફડીમાં વધારે આપતા હોઈએ છીએ. તેની જ જોડે લોન લે તો લોનની જોડે તેમના જામીનદારોએ પણ મતદાન કરેલું હોવું ફરજિયાત હોવું જોઈએ. તેવા કિસ્સામાં અમે લોકો એ લોકોને એક ટકો ઓછો બી આપતા લેતા હોઈએ છીએ લોનમાં. અને આ યોજના અમે લોકોએ સાત મે પછી કામકાજના પાંચ દિવસ સુધી આ યોજનાનું અમલીકરણ કરેલું છે. અને હું આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે વધુમાં વધુ લોકો જાગૃત થઈને મતદાન કરે અને લોકતંત્રએ આપેલા આપણાના અધિકારનો સદુપયોગ કરે.